આપણું હાડપિંજર. હાડપિંજરમાં શરીરના બધા જ હાડકાઓનો સમાવેશ થાય છે. સાથે સાથે હાડકાના સાંધાઓનો પણ તેમાં સમાવેશ થાય છે. હાડપિંજર એ શરીરના આંતરિક અંગોનું રક્ષણ કરે છે અને શરીરને ચોક્કસ આકાર આપે છે. તેને કારણે ઊભા રહેવામાં અને ચાલવામાં મદદ મળી રહે છે. શરીર માટે જરૂરી એવા ખનિજ તત્વો પણ આ હાડકામાં જ જમા થાય છે, તેમજ તેમાં રક્તકણોનું પણ નિર્માણ થાય છે. આપણા સ્નાયુઓ હાડકાની મદદથી ખેંચાય છે અને હરવા ફરવા કે ચાલવામાં તે આપણને મદદ કરે છે. હાડકાનું કવચ ના હોત તો માથા કે છાતી પર લાગેલો નાનો સરખો ધક્કો પણ આંતરિક અંગોને ખૂબ જ નુકસાન પહોંચાડી શકે છે. હાડપિંજરના હાડકાઓ લોખંડ અથવા સ્ટીલથી પણ વધારે મજબૂત હોય છે. આપણા હાડપિંજરમાં કુલ બસો છ હાડકાઓ હોય છે. તે ચાર મૂળભૂત આકારોમાં જોવા મળે છે. લાંબુ હાડકું જેમ કે હાથનું હાડકું, નાનું હાડકું જેમ કે કાંડા અને પગની ઘૂંટીનું હાડકું, ચપટું હાડકું જેમ કે ખોપડી અને ખભાનું હાડકું અને અનિયમિત આકારનું હાડકું જેમ કે કરોડરજ્જુનું હાડકું. હાડપિંજર બે ભાગોમાં વહેંચાયેલું છે. પહેલું છે અક્ષીય હાડપિંજર, જેના હાડકાં લંબાઈમાં જોડાઈને શરીરની લાંબી ધરી બનાવે છે, જેમ કે ખોપડી, કરોડરજ્જુ અને છાતીના હાડકાં.
અને બીજું છે ઉપાંગીય હાડપિંજર. ઉપાંગીય હાડપિંજરમાં ખભાનું હાડકું, શરીરના ઉપરના ભાગના બાહ્ય હાડકાઓ, નિતંબ અને નીચેના ભાગના હાડકાઓનો સમાવેશ થાય છે.
હાથના હાડકાં ખભાના હાડકાની મદદથી અક્ષીય હાડપિંજર સાથે જોડાય છે. હાથના હાડકામાં ઉપરનો હાથ, નીચેનો હાથ, કાંડાઓ અને હથેળીના હાડકાઓ હોય છે.
પગના હાડકામાં ઉર્વસ્થિ એટલે કે જાંઘનું હાડકું, પગના હાડકાં અને એડી અને નીચેના પગના હાડકાનો સમાવેશ થાય છે. નિતંબનું હાડકું પગના હાડકાને અક્ષીય હાડપિંજર સાથે જોડે છે.
આપણા શરીરમાં સૌથી લાંબુ, ભારે અને મજબૂત હાડકું છે ફીમર, એટલે કે જાંઘ કે થાપાનું હાડકું. તેનો એક છેડો નિતંબ સાથે અને બીજો છેડો પગના નીચેના હાડકાઓ સાથે જોડાયેલ હોય છે. ઊભા થતા, ચાલતા કે દોડતા શરીરનો બધો જ ભાર પગ અને એડીના હાડકાઓ પર પડે છે. કુલ છવ્વીસ હાડકાઓ અને તેત્રીસ સાંધાઓની મદદથી પગ આટલા બધા કામ સરળતાથી કરી શકે છે.
એક સામાન્ય પુખ્ત વ્યક્તિનું હાડપિંજર દસ કિલોગ્રામથી પણ ઓછા વજનનું હોય છે. જો માનવ હાડપિંજરની જગ્યાએ આટલું જ મજબૂત સ્ટીલનું માળખું બનાવવું હોય તો તે માળખું લગભગ ચારસો કિલોગ્રામ વજનનું બનશે, પરંતુ તેમાં કુદરતી હાડકાં જેવું લચીલાપણું અને પોતાની જાતે જ પોતાને ઠીક કરવા અથવા દોષરહિત કરવાની ક્ષમતા તેમાં બિલકુલ નહીં હોય. આમ ખૂબ જ મજબૂત, સ્ટીલ અથવા પોલાદથી પણ હલકું અને પોતાનું સમારકામ પોતે જ કરી શકવાની ક્ષમતા ધરાવતા આપણા શરીરના હાડકાઓ ખરેખર અદ્ભુત છે, જે માનવ શરીરને આવો સુંદર આકાર આપે છે.